Chhota Udaipur તાલુકાના અંબાલા ગામ, જ્યાં એમજીવીસીએલની બેદરકારીના કારણે લોકો પરેશાન થયા છે. એક મહિના પહેલા પડેલા ભારે વરસાદ બાદ વીજ પુલ અને વીજ લાઇનને નુકસાન થયું હતું. આટલા દિવસ વીત્યા હોવા છતાં એમજીવીસીએલે સમારકામની કામગીરી જ કરી નથી. પરિણામે રસ્તા પર વીજ વાયર આમ તેમ લટકી રહ્યા છે, જેના કારણે દુર્ઘટના થવાની પણ ભીતિ છે. ગ્રામજનોએ અનેકવાર એમજીવીસીએલને રજૂઆત કરી, પરંતુ કોઈ કાર્યવાહી કરાઈ નથી. સમગ્ર મામલે એમજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરે દાવો કર્યો કે સાત દિવસની અંદર ગ્રામજનોની સમસ્યાનો ઉકેલ આવી જશે.
એમજીવીસીએલ વાળાને રજૂઆત કરી છે ગામજનોએ કે કોઈ મોટી દુર્ઘટના ના ઘટે એના માટે, કેમ કે અવર જવર આ રોડ જ છે ગામજનોને, જેના કારણે એક મહિનાથી આ કામ અટકેલું છે ને એનો નિકાલ કરેલો નથી.
ગામના કોઈ બી આવતા અવર જવર કરે છે, જો કોઈ બી અર્થિંગ થાય, કોઈ બી શોર્ટ સર્કિટ થાય, તો એની જવાબદારી એમજીવીસીએલની રહેશે.
ને અઢાર તારીખે અમે રજૂઆત કરી હતી, માણસો માણસો સાથે જઈને રજૂઆત કરી હતી, તો છતાં એમજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારની અહીંયા હાલ સુધી રિપેરિંગ કામગીરી કરવામાં આવેલ નથી. અને અમે એમને વાત કરી છે કે તમે જેટલું થાય એટલું ઝડપથી આ રિપેરિંગ કામ કરી આપો.
દિન સાતમાં અમે એમના જે પણ પ્રશ્નો છે અમે એમાં નિકાલ લાવીશું. બે ત્રણ જગ્યા પર જે નીચે પડેલી લાઈન છે તે બંધ હાલતમાં છે અને આગળ ફીડર ફોલ્ટમાં હોવાથી તેનું તાત્કાલિક ધોરણે અમે વહેલી તકે તેનું કામગીરી શરૂ કરીશું.